નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી સમયાંતરે મળતા રહીએ છીએ. એ શ્રેણીના અઠ્યાસીમાં એપિસોડમાં મિત્રો આજે આપને મળવાનો વિશેષ ઉપક્રમ કંઈક આ રીતનો છે. મિત્રો, આજે તારીખ એકવીસમી જુલાઈ બે હજાર પચીસ. આપ સૌ જાણો છો તે મુજબ આપણા વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટે ગુજરાત સરકારશ્રીએ જે નિયત કરેલી સમય મર્યાદા છે એ એકત્રીસ જુલાઈ સુધીની અંતિમ તારીખ છે. એટલે કે પહેલી મેથી, ગત પહેલી મેથી શરૂ કરેલી આ વાર્ષિક હયાતી ખરાઈ માટેની સમય મર્યાદા હવે નજીકના ભવિષ્યમાં એટલે કે દસ દિવસ બાદ આ સમય મર્યાદા પૂરી થવા જઈ રહી છે. એટલા માટે આજે તમને ફરીથી એક વખત યાદી પાઠવવા માટે આપણે આ એક મળવાનો ઉપક્રમ ગોઠવેલો છે કે જો આપે હજુ પણ વાર્ષિક હયાતી ખરાઈ કરાવેલી નથી તો હજુ પણ દસ દિવસ જેવો સમય બાકી છે. એકત્રીસ જુલાઈ સુધીમાં તમે તમારી વાર્ષિક હયાતી ખરાઈ કરાવી શકો છો. હયાતી ખરાઈ કરવા માટે મિત્રો, જેવી રીતે લોકશાહી માટેનું મહાપર્વ એટલે ચૂંટણી, મતદાન એવું છે, એવી રીતે પેન્શનરો, આપણા પેન્શનરો માટેનું એક મહાપર્વ એટલે આપણી આ વાર્ષિક હયાતી ખરાઈ. આપણે જાણીએ છીએ કે આ વાર્ષિક હયાતી ખરાઈ જો એક વખત આપણી થઈ જાય તો પછી સમગ્ર વર્ષ દરમિયાન આપણું નિયમિત પેન્શન આપણને કોઈ પણ પ્રકારની અડચણ વગર મળતું રહે છે. એટલા માટે વાર્ષિક હયાતી ખરાઈ કરવી ખૂબ જરૂરી છે મિત્રો. તો મોટાભાગના પેન્શનર મિત્રોએ તો આ હયાતી ખરાઈ કરાવી જ લીધી છે, પરંતુ હજુ પણ અમુક પેન્શનરો એવા છે કે જેમની સ્મૃતિમાંથી નીકળી ગયેલું છે અથવા તો એ કોઈ પોતાના અંગત કારણોસર આવી વાર્ષિક હયાતી ખરાઈ કરાવી શકેલ નથી. એવા પેન્શનર મિત્રોને યાદી સ્વરૂપે આજે અહીંયા મારે આ ફરીથી આપની સમક્ષ આ રજૂઆત કરવાની છે. મિત્રો, હાલમાં જે વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેની સરકારશ્રીએ જે નિયત પદ્ધતિ નક્કી કરેલી છે, એના જે અલગ અલગ પ્રકારના જે માધ્યમો નક્કી કરેલા છે એ મુજબ એક સૌથી અગત્યની અને અત્યાર સુધી જે આપણે કરતા રહ્યા છીએ એવી પ્રણાલી મુજબ આપ આપની બેંકની શાખા કે જ્યાં આપનું માસિક નિયમિત પેન્શન મળે છે ત્યાં તિજોરી કચેરી દ્વારા તમારા વાર્ષિક હયાતી ખરાઈ માટેના નિયત ફોર્મ મોકલેલા છે અને એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી આ ફોર્મ ત્યાં રહેશે. એટલે અહીંયા એક બેંક મારફત જે વાર્ષિક હયાતી ખરાઈ કરવાની જે પ્રણાલીગત પદ્ધતિ છે એ પદ્ધતિ તો ચાલુ જ છે, એમાં આપ સૌએ કરાવી પણ લીધી હશે, પણ બાકી હોય એવા લોકો માટે આ એક પહેલી વાત છે. બીજી વાત, આ જ વર્ષથી ગુજરાત સરકારશ્રીએ પેન્શનરો માટે ખૂબ એક આવકારદાયક જે યોજના શરૂ કરેલી છે તે મુજબ આપના નજીકની પોસ્ટ ઓફિસ દ્વારા, એટલે કે આપના વિસ્તારના પોસ્ટમેન દ્વારા તમારે ઘેર બેઠા વાર્ષિક હયાતીની ખરાઈ, મોટાભાગના પેન્શનરોએ આ રીતે આ વખતથી ઓનલાઈન પદ્ધતિથી વાર્ષિક હયાતી ખરાઈ કરાવી લીધેલી છે. પોસ્ટમેન તમારે ત્યાં આવી અને કોઈ પણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી વસૂલ કર્યા વગર પણ હયાતી ખરાઈ તમારે ઘેર આવીને કરી જાય છે. જો તમારે બાકી હોય તો આપ નજીકના પોસ્ટ ઓફિસનો અથવા તમારા વિસ્તારના પોસ્ટમેનનો સંપર્ક સાધી શકો છો. મોટાભાગના પેન્શનર મિત્રોએ હયાતીની ખરાઈ આ રીતે આ વખતે ઘણા બહોળા પ્રમાણમાં પેન્શનરોએ આ રીતે પણ લાભ લીધેલો છે. ત્યાર પછી હવે ગુજરાત સરકારશ્રીની, અલબત્ત ભારત સરકારશ્રીની એક ઓનલાઈન હયાતી ખરાઈ કરવા માટેની એક જે સાઇટ છે, જીવન પ્રમાણની સાઇટ, એ સાઇટના માધ્યમથી તમે તમારા ઘેર બેઠા તમારી જાતે તમારી વાર્ષિક હયાતી ખરાઈ પણ કરાવી શકો છો. એ રીતે પણ ઘણા બધા પેન્શનર મિત્રોએ આવી રીતે વાર્ષિક હયાતી ખરાઈ કરાવી લીધેલી હશે અને જે લોકોને બાકી છે એ લોકો પોતાના મોબાઈલના અથવા તો કોમ્પ્યુટર, પીસી, લેપટોપના માધ્યમથી પણ જીવન પ્રમાણની સાઇટ ઉપરથી ઘેર બેઠા પોતાની વાર્ષિક હયાતી ખરાઈ કરાવી શકે છે. તો જે લોકો બાકી છે આ ત્રણમાંથી કોઈ પણ એક પદ્ધતિ મુજબ હયાતી ખરાઈ કરાવી લેવી. હજી દસ દિવસ બાકી છે. પરંતુ હવે જે પેન્શનર મિત્રો આવી હયાતીની ખરાઈ કરવા માટે જે લોકોએ આ કોઈ પણ પદ્ધતિમાં સફળ નથી થયા એવા પેન્શનર મિત્રો કે એને કોઈને કોઈ જે જગ્યાએ તે પોતે એવી કોઈ સ્થળે છે કે જ્યાંથી આ કોઈ પણ પદ્ધતિ મુજબ કરાવી શકે એમ નથી, અથવા તો પોતાની નાદુરસ્ત તબિયતને કારણે ઊભા થઈ શકે એમ નથી, ક્યાંય જઈ શકે એમ નથી, એવા પેન્શનર મિત્રોએ આ કોઈ પણ પદ્ધતિનો લાભ લેવો. આમ છતાં પણ જો ક્યારેય બાકી હોય અને તમે હયાતી ખરાઈ કરાવી શકેલ નથી તો તમે તમારા જે બેંક જ્યાંથી તમે પેન્શન મળે છે બેંકના ઓથોરિટીનો સંપર્ક સાધશો તો તમારે ઘેર આવી અને હયાતી ખરાઈ ઓનલાઈન પદ્ધતિ મુજબ કરી શકશે. આ કોઈ પણ વિકલ્પ મુજબ તમે હયાતી ખરાઈ કરાવી શકો એમ નથી અને તમે જે સ્થળે તમે જે મુખ્ય મથકથી તમારું પેન્શન મેળવો છો અને આ મુખ્ય મથક ખાતે જ તમે છો તો તમારા જિલ્લા તિજોરી અધિકારીને લેખિતમાં તમે અરજી કરી અને તમારી જે તબીબી પ્રમાણપત્રની નકલ સાથે કે જો તમે મૂવમેન્ટ કરી શકો એમ જ નથી તો તિજોરી અધિકારી પણ આ અંગેની વ્યવસ્થા કરશે. પરંતુ એ તો અંતિમ એક ઉપાય છે. મોટે ભાગે તો તમે આ રીતે જે ઓનલાઈન પદ્ધતિ હયાતી ખરાઈ કરો, કારણ કે સરકારશ્રીની પણ હવે એ બાબતે બહુ સારી ઉમદા પહેલ છે કે આ ઓનલાઈન પદ્ધતિથી હયાતી ખરાઈ કરવી. આમ છતાં પણ તમે રાજકોટ ખાતે હોવ અને તમે તમારી હયાતી ખરાઈ કરાવી શકેલ નથી, તો આ અંગે કોઈ પણ પ્રકારની તમને તકલીફ હોય તો મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો ચુમ્માલીસ અઠ્યાસી છાસઠ સાત ઉપર સંપર્ક સાધશો તો આ અંગે જરૂરી માર્ગદર્શન પણ હું આપીશ, અથવા તો જો તમારા ઘેર સુધી હું પહોંચી શકું એમ હોઉં તો તમારે ઘેર આવીને તમારી હયાતી ખરાઈ ઓનલાઈન પદ્ધતિથી કરાવી શકીશ, પરંતુ રાજકોટ પૂરતું આ સીમિત રહેશે. બાકીના કોઈ પણ સ્થળે તમે હોવ તો આ અંગે તમે હાલની જે પદ્ધતિઓ છે એ મુજબ કરાવી લેવી. જો તમે વિદેશમાં વસો છો તો તમારી વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેના મારા અગાઉના બે વિડીયો મૂકેલા છે મેં, એ અંગેનો પૂરો અભ્યાસ કરો અને એ મુજબ હયાતી ખરાઈ કરાવી અને એની હાર્ડ કોપી તમારે તિજોરી કચેરી ખાતે મોકલી આપવાની છે જો તમે વિદેશ ખાતે રહેતા હોવ તો. એ અંગેના આગળ અલગથી વિડીયો છે, એટલે વિશેષ ચર્ચા અહીંયા એ માટે નહીં કરીએ. પરંતુ મોટા ભાગના પેન્શનરોનો પ્રશ્ન એ છે કે અમે અમારી વાર્ષિક હયાતી ખરાઈ ઓનલાઈન પદ્ધતિથી અથવા તો બેંક મારફત અમે કરાવી લીધેલી છે, પરંતુ એ માન્ય રહેલી છે કે કેમ, અથવા તો એમાં કંઈ તકલીફ છે, અથવા તો તિજોરી અધિકારીએ એને અમલવારી કરેલી નથી કે કરેલી છે, એ અંગેની જાણકારી અમને કેવી રીતે મળી શકે? મિત્રો, આ સૌથી મોટો પ્રશ્ન ઘણા બધા પેન્શનરો મને સતત એવા પેન્શનરોના પ્રશ્નો અંગેનો પૃચ્છા કરવામાં આવે છે કે અમે તો હયાતી ખરાઈ કરાવી લીધી, પરંતુ હવે તિજોરી અધિકારીએ એ માન્ય રાખેલી છે કે કેમ એ અમે કેવી રીતે જાણી શકીએ? તો મિત્રો, આ બાબતે એક સ્પષ્ટતા એવી કરી દઈએ કે તમારી જે વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેના નિયત કરાયેલા માસ છે, મે માસ, જૂન માસ અને જુલાઈ માસ, એટલે કે એકત્રીસ જુલાઈ સુધી તો તમારે વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેની સમયમર્યાદા નક્કી કરેલી છે. પહેલી ઓગસ્ટ પછી તિજોરી અધિકારી તમારી આ વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેના જે ફોર્મ છે અથવા તો એને ઓનલાઈન જે કાંઈ માહિતી મળેલી છે એ અંગેની કાર્યવાહી હાથ ધરશે. પ્રશ્ન એ છે કે તમારી પાસે આ જાણકારી કેવી રીતે તમે મેળવી શકો કે અમારી હયાતી ખરાઈ માન્ય રહી છે કે કેમ? એના માટે બરાબર આટલું યાદ રાખવું છે મિત્રો. પહેલી વાત તો એવી આપણે સમજી લેવી છે કે તમારું તમે વાર્ષિક હયાતીની ખરાઈ મે માસમાં કરાવેલી છે, તો મે માસનું પેન્શન પહેલી જૂનના રોજ જમા થયેલું છે, પછી જૂનનું પેન્શન પહેલી જુલાઈના રોજ જમા થયેલું છે અને હજી પણ જુલાઈ માસનું પેન્શન જે આજથી દસ દિવસ પછી પહેલી ઓગસ્ટના રોજ જમા થશે. આ બધા પેન્શનમાં તમે કરાવેલી વાર્ષિક હયાતી ખરાઈ બાબતે કોઈ પણ અસર આપી અને તમારું પેન્શન જમા થયેલ નથી. ઘણા બધા પેન્શનર મિત્રોનો જ્યારે મને એવું પૂછવામાં આવે કે અમે હયાતીની ખરાઈ કરાવેલી છે અને અમારું જે ઓગસ્ટ માસનું પેન્શન જમા નથી થયું, કારણ કે અમારી હયાતીની ખરાઈ થઈ છે કે નહીં. તિજોરી અધિકારી તપાસ કરી તો એવું જાણવા મળ્યું કે ભાઈ તમારી હયાતીની ખરાઈ નથી. તો પછી અમે મે માસમાં કરાવેલી જે કાર્યપદ્ધતિ હતી તો ત્યાર પછી જૂન, મે એટલે કે મેનું પેન્શન પહેલી જૂન, પહેલી જુલાઈ અને પહેલી ઓગસ્ટ બધા પેન્શન શા માટે જમા થયા? તો મિત્રો બરાબર સમજો, આ મે, જૂન અને જુલાઈ માસના પેન્શનને તમારી હાલની અત્યારની જે વાર્ષિક હયાતી ખરાઈ બાબતે કોઈ અસર આપેલી નથી. હવે પછીથી પહેલી ઓગસ્ટ પછી તિજોરી અધિકારી આ અંગેની કાર્યવાહી હાથ ધરશે. એટલા માટે તમારું જે ઓગસ્ટ માસનું પેન્શન જે પહેલી સપ્ટેમ્બરના રોજ જમા થવા પાત્ર હશે, આ પહેલી સપ્ટેમ્બરે પેન્શન જમા થઈ જાય તો તમારે સમજી લેવું કે તમારી હયાતી ખરાઈ જે કરેલી છે એ માન્ય પદ્ધતિ મુજબ છે અને તિજોરી અધિકારી એને એક્સેપ્ટ કરેલી છે. હું ત્યારે જ તમે જાણી શકશો જ્યારે તમારું ઓગસ્ટ માસનું પેન્શન પહેલી સપ્ટેમ્બરના રોજ જમા થાય. આ ખાસ યાદ રાખવું છે. બીજી વાત, હવે ગુજરાત સરકારશ્રીના નાણાં વિભાગ દ્વારા એક આવકારદાયક પગલું એ પણ અત્યાર સુધી ભરવામાં આવેલું છે છેલ્લા બે વર્ષ ત્રણ વર્ષથી. હવે આ વખતે પણ આ કાર્યવાહી ગુજરાત સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવશે જ. જે અનુસાર જો તમે તમારી હયાતી ખરવા ખરાઈ કરવામાં ચૂક કરેલી છે અથવા તો એમાં કોઈ ખોટો ડેટા એન્ટર કરેલો છે અથવા નામમાં વિસંગતતા છે, પીપીઓ નંબરમાં વિસંગતતા છે, એવી કોઈ પણ ભૂલ હશે તમારી વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટેની કોઈ પણ પદ્ધતિમાં તમે જો કંઈ પણ ભૂલ કરેલી હશે અને તિજોરી અધિકારી તમારી વાર્ષિક હયાતીની ખરાઈ માન્ય રાખેલી નહીં હોય તો એવા સંજોગોમાં બરાબર સમજી લેજો મિત્રો, પંદરમી ઓગસ્ટ આસપાસ એટલે પંદર ઓગસ્ટ બે હજાર પચીસ આસપાસ તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, આ રજિસ્ટર્ડ મોબાઈલ નંબર તમે તિજોરી કચેરીમાં જે મોબાઈલ નંબર આપેલો છે અને તિજોરી અધિકારી આ મોબાઈલ નંબર તમારા જે ડેટા છે એમાં એન્ટર કરેલો હશે તો તમારા આ રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર ગુજરાત સરકારશ્રીના નાણાં વિભાગ દ્વારા ટેક્સ્ટ મેસેજ દ્વારા માહિતી આવશે. બરાબર યાદ રાખવું, એવા પેન્શનરો કે જેની હયાતી ખરાઈ કરાવેલી નથી એટલે કે તિજોરી અધિકારી દ્વારા માન્ય રખાયેલ નથી અથવા તો તમે કરાવેલી જ નથી, એવા પેન્શનર મિત્રોને પંદર ઓગસ્ટ આસપાસ ગુજરાત સરકારશ્રીના નાણાં વિભાગ દ્વારા ટેક્સ્ટ મેસેજથી માહિતી મળશે કે તમારી હયાતી ખરાઈ બાકી છે, તો તમે તાત્કાલિક તમારા જે તે જિલ્લા તિજોરી અધિકારીનો સંપર્ક સાધો. એવો મેસેજ, ટેક્સ્ટ મેસેજ તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર આવશે. જો આવો મેસેજ નથી આવતો તો તમે સમજી લેજો કે તમારી વાર્ષિક હયાતી ખરાઈ તિજોરી અધિકારી દ્વારા માન્ય કરી લેવામાં આવેલ છે. આ ખાસ બાબત યાદ રાખજો મિત્રો, પંદર ઓગસ્ટ આસપાસ એટલે ચૌદ પંદર ઓગસ્ટથી બે એક દિવસની અંદર તમને આવો ટેક્સ્ટ મેસેજ મળે તો એને અવગણતા નહીં, કારણ કે આ ટેક્સ્ટ મેસેજનો અર્થ એવો છે કે તમારી હયાતી ખરાઈ બાકી છે. તમે કરાવી લીધેલી હોય અને તિજોરી અધિકારીએ માન્ય ન રાખેલી હોય એવું બને, અથવા તો તમારાથી કોઈ પણ કારણોસર હયાતી ખરાઈ કરવાની ચૂક થઈ છે, એવા સંજોગોમાં તમને આવો મેસેજ મળશે. મેસેજ મળે તો તાત્કાલિક તિજોરી અધિકારીનો તમારે સંપર્ક સાધવાનો રહેશે. જો આવો મેસેજ તમને નથી મળતો તો એનો અર્થ એવો છે કે તમારી વાર્ષિક હયાતી ખરાઈ માન્ય થયેલી છે અને તમારે કોઈ ચિંતા કરવાની નથી. તમારું ઓગસ્ટ માસનું પેન્શન જે પહેલી સપ્ટેમ્બરના રોજ જમા થશે. આવો મેસેજ મળે તો જ તમારે ચિંતા કરવાની છે, નહીં મળે તો બરાબર યાદ રાખવું છે કે તમારી હયાતી ખરાઈ માન્ય થયેલી છે. આ એક વાત. બીજી વાત, ઘણા બધા પેન્શનર મિત્રોએ પોતાના મોબાઈલ નંબર, લગભગ મોટાભાગના પેન્શનર મિત્રોએ તિજોરી કચેરીમાં પોતાના મોબાઈલ નંબર આપેલા છે, રજિસ્ટર થયેલા પણ છે. પરંતુ જો તમારે આપેલા મોબાઈલ નંબરમાં કોઈ ફેરફાર હોય અથવા તો મોબાઈલ નંબર તમે આપેલા નથી અથવા તો તિજોરી અધિકારીએ તમારા જે એમનું પીપી પેન્શનને લગતો ડેટા છે એમાં મોબાઈલ નંબર એન્ટર કરેલા નથી, તો એવા લોકો હવે સરકારશ્રીની નવી યોજના મુજબ, અલબત્ત નવી નથી, ઘણા વખતથી એટલે કે લગભગ દસેક વર્ષ થયા, આજે સાયબર ટ્રેઝરીના માધ્યમથી આપણે ઘેર બેઠા જે આપણા પેન્શન, માસિક પેન્શન, વાર્ષિક પેન્શનની માહિતી મેળવી શકીએ છીએ. આજ જે આપણી આ જે સાયબર ટ્રેઝરીનું માધ્યમ છે એમાં તમે તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. મિત્રો, બરાબર સમજો, ઘેર બેઠા તમારો મોબાઈલ નંબર અને તમારું મેલ આઈડી, ઈમેલ આઈડી હોય તો આ બંને વસ્તુ તમે ઘેર બેઠા સાયબર ટ્રેઝરીના માધ્યમથી તમારા જે ડેટા છે એમાં બે વસ્તુ તમે તમારી રીતે એન્ટર કરી શકશો. એ જે તિજોરી કચેરીના ઓનલાઈન ડેટામાં એનો સમાવેશ થઈ શકશે. આ માટે તમારે તમારી જે સાયબર ટ્રેઝરીની સાઇટ ખોલો, ગુજરાત સરકારશ્રીની નાણાં વિભાગની આ સાઇટ છે સાયબર ટ્રેઝરી, એમાં તમારે પીપીઓ નંબર અને બેંક એકાઉન્ટ નંબર નાખશો એટલે આ સાઇટ ખુલશે. આ સાઇટમાં જે વિવિધ કમાન્ડો આપેલા છે એમાંથી પાંચ નંબર ઉપરની જે માહિતીવાળું છે એમાં તમારે બેઝિક ઇન્ફોર્મેશન એવું લખેલું આવશે. બેઝિક ઇન્ફોર્મેશન ઉપર તમે ક્લિક કરશો તો એમાં તમારું નામ, પીપીઓ નંબર અને બેંક એકાઉન્ટ નંબર આવશે અને એમાં ફેચ ડેટા એના ઉપર ક્લિક કરશો એટલે બે વસ્તુ તમને જોવા મળશે, તમારો મોબાઈલ નંબર અને તમારું ઈમેલ આઈડી. જો તમારો મોબાઈલ નંબર એમાં એન્ટર થયેલો ન હોય તો તમે આ મોબાઈલ નંબર નાખી શકો છો અને મેઇલ આઈડી પણ નાખી શકો છો. નાખેલું છે અને એમાં ફેરફાર કરવો છે મોબાઈલ નંબરમાં તો પણ તમે આ બે ડિટેલ તમે તમારી મેળે એમાં એન્ટર કરી શકો છો, જે તિજોરી અધિકારીના ડેટામાં આપોઆપ આવી જશે. આ બે વસ્તુ બેઝિક ઇન્ફોર્મેશન માટેની છે, એ તમે જોઈ શકો છો કે જેથી કરીને તમે જાણી શકો કે મારા મોબાઈલ નંબર તિજોરી કચેરીના જે ઓનલાઈન ડેટા છે એમાં છે કે નહીં. તો આ તમે જોઈ શકો છો. અને મિત્રો, આ જે સાયબર ટ્રેઝરીની સાઇટ છે એના માધ્યમથી જે પેન્શન પોર્ટલ ખોલીને તમે તમારી બધી એ માહિતી, દર માસે જમા થતા પેન્શનની માહિતી પણ તમે ઘેર બેઠા જોઈ શકો છો. તો એનો ખાસ આ તમે લાભ લો કે જેથી કરીને તમને પોતાને સંતોષ થાય કે ભાઈ, મને જે દર માસે જે મળતું પેન્શન છે એ આ મુજબનું છે, મૂળ પેન્શન છે, મોંઘવારી ભથ્થું છે, કોમ્યુટેશનની કપાત થાય છે અથવા તો મેડિકલ એલાઉન્સ મળે છે, બધી બાયફર્ગેશન જે ડિટેલ વાઇઝ એની માહિતી તમને દર માસની એમાં તમે જોઈ શકશો. એટલા માટે તમને આ વિગતો માટેનું આ સાયબર ટ્રેઝરીનું જે પેન્શન પોર્ટલ છે એ ખૂબ ઉપયોગી થઈ રહેશે મિત્રો. તો આ આજના દિવસ પૂરતી તમારી પાસે જે આ માહિતી આપવાની હતી એ આ હતી કે તમારી વાર્ષિક હયાતીની ખરાઈ બાકી હોય તો કરાવી લેવી. જે લોકોએ હયાતી ખરાઈ કરાવી લીધેલી છે એવા લોકોએ ક્યાંય બીજે હવે તપાસ કરવા જવાની જરૂર નથી. ખાસ યાદ રાખો મિત્રો, તિજોરી કચેરીમાં ફોન નહીં કરવો અથવા તો રૂબરૂ જઈને ભાઈ મેં કરાવી દીધી છે બરાબર છે કે કેમ માન્ય રહેલી, કારણ કે તિજોરી અધિકારી હવે પહેલી ઓગસ્ટ પછી આ કાર્યવાહી હાથ ધરશે, એટલે ત્યાં જવાની જરૂર નથી. જો તમે કરાવી લીધેલી છે અને તમે શ્યોર છો કે મારે હયાતી ખરાઈ થઈ ગઈ છે તો પછી વિશેષ ક્યાંય તમારે તપાસ નથી કરવી. પંદરમી ઓગસ્ટ આસપાસ તમારા જે ટેક્સ્ટ મેસેજ આવે એમાં જોઈ લે, હું ધ્યાન રાખું કે એમ હયાતી ખરાઈ નહીં થઈ હશે, બાકી હશે અથવા તો માન્ય રહેલી નહીં હોય તો એનો ટેક્સ્ટ મેસેજ મળશે, અન્યથા તમારી હયાતી ખરાઈ થઈ ગઈ છે એમ માની લેવું મિત્રો. તો આ વાર્ષિક હયાતી ખરાઈ બાબતે માત્ર યાદી આપવા માટે ઘણા બધા પેન્શન, મને આ બહોળો અનુભવ આ પેન્શનરો સાથે છે, એના આધારે મને જે જાણકારી છે એના આધારે હું તમને જાણ કરું મિત્રો કે ઘણા બધા પેન્શનર મિત્રો એવા હોય છે કે જેને ગયા વર્ષે હયાતી ખરાઈ કરાવેલી હોય એ યાદ રહી ગયું છે કે હા મેં કરાવી લીધેલી છે, અથવા તો ઘણીવાર એવું બને કે આગલા વર્ષે હયાતી ખરાઈ મોડી કરેલી હોય, નિયત સમય પછી તિજોરી કચેરી ખાતે જઈ અને કરાવેલી હોય, ગયું વર્ષ જે નાણાકીય વર્ષ હતું એની પહેલાંનું વર્ષમાં બાકી હોય, એટલે લગભગ એ બે ચાર છ મહિના પહેલાં જ કરાવેલી હોય, એટલે પેન્શનર મિત્રો એવું એને યાદ હોય કે મેં તો હમણાં જ હજી હયાતી ખરાઈ કરાવેલી છે, પરંતુ એ મે બે હજાર પચીસ પહેલાં કરાવેલી હશે તો એ આગલા વર્ષની હશે. હવે મે મહિના પછી તમે હયાતી ખરાઈ કરાવેલી છે કે કેમ, બેંકમાં જઈને અથવા તો ઘેર પોસ્ટમેન આવીને અથવા તમે તમારી જાતે કરેલી છે કે કેમ, એ માત્ર શાંત ચિત્તે બેસીને વિચારવાનું છે. બીજે ક્યાંય દોડાદોડી કરવાની જરૂર નથી. થઈ ગઈ છે તો ચિંતા નથી, પણ બાકી છે તો ખાસ મિત્રો મેં અગાઉ જે બધી પદ્ધતિઓ જણાવી એ મુજબ તમે બરાબર એનું પાલન કરી અને હજી દસ દિવસ બાકી છે ત્યાં સુધીમાં કરાવી શકો છો. મિત્રો, જે એબ્રોડ વિદેશમાં વસે છે એવા પેન્શનર મિત્રોએ પોતે મોકલાવેલું પોસ્ટ મારફત અથવા તો પોતાના ઇન્ડિયા ખાતે રહેલા કોઈ રિલેટિવ મારફત જો આવું વાર્ષિક હયાતી ખરાઈ મોકલેલી હશે ફોર્મ, તો એની પણ કાર્યવાહી તિજોરી અધિકારી હવે હાથ ધરશે. પહેલી ઓગસ્ટ પછી હાથ ધરે છે. તો માત્ર તમારે તો એટલું જ યાદ રાખવું છે કે ભાઈ મારે આ રીતે મેં મારા સ્તરની જે કાર્યવાહી છે એ પૂર્ણ કરેલી છે કે કેમ, એટલા પૂરતી ચિંતા કરવા માટે આજે તમારી સાથે મળેલા છીએ. મિત્રો, બીજી તમને હજી ઘણા બધા પ્રશ્નો હોય, ખાસ કરીને સરકારશ્રીની આ ગયા માસમાં જે સરકારશ્રીએ જે યોજના જાહેર કરેલી છે એ મુજબની, એટલે કે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંગેની વાત છે. તો મિત્રો, એમાં તમે તમારી કક્ષાએથી તિજોરી કચેરી ખાતે તમારા જે નિયત અરજીનું ફોર્મ ભરીને ત્યાં આપી દીધા પછી તિજોરી અધિકારી તમને જાણ કરે ત્યારે ત્યાંથી માત્ર તમારે પ્રમાણપત્ર લેવાનું છે. આ પ્રમાણપત્ર મેળવવા માટે દરેક જિલ્લાના જિલ્લા તિજોરી અધિકારીએ તમને જાણકારી આપેલી હશે કે આ સમયે આ પ્રમાણપત્ર મેળવી લેવું, જેને બાકી છે એને હવે તિજોરી અધિકારી જ્યારે જણાવે ત્યારે તમારે આવા પ્રમાણપત્રો મેળવવાના છે. ત્યાર પછીની આગળની જે કાર્યવાહી એટલે કે સ્ટેટ હેલ્થ એજન્સી મારફત જે તમારે આ કાર્ડ જી સિરીઝના જે આવા કાર્ડ જે મેળવવાના છે એ અંગેનો સોફ્ટવેર બાબતે વિશેષ કોઈ જાણકારી હજી સુધી આરોગ્ય વિભાગ દ્વારા મને મળેલી નથી, જાહેર કરેલી પણ નથી એવું જાણકારી છે. તો મિત્રો, હાલ પૂરતું એના માટે વેઇટ એન્ડ વોચનું આપણે પગલું અપનાવીએ. જ્યારે જે કાંઈ માહિતી મળશે એટલે તુરંત આપના સુધી હું રજૂ કરીશ. આ એક કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા બાબતે. ત્યાર પછી ત્રીસમી જૂનના ઇજાફા બાબતે મિત્રો તમારી સાથે એ વાત કરવાની છે કે ઘણા બધા પેન્શનર મિત્રોને હવે ગુજરાત સરકારશ્રીના નાણાં વિભાગ દ્વારા એવા પેન્શનરો છે કે જે નામદાર અદાલતના આદેશ અનુસાર એમને જે કંઈ ચૂકવણું કરવાનું છે, નામદાર અદાલતે જે રીતના આદેશ આપેલા છે એ મુજબની કાર્યવાહી મોટાભાગના પેન્શનર મિત્રોને પાંચ ત્રેવીસથી અથવા સાત ત્રેવીસથી પેન્શન તફાવત મળેલો છે, પરંતુ નામદાર અદાલત એટલે કે આપણી ગુજરાત હાઈકોર્ટે જે તે વિભાગ દ્વારા વિભાગની સામે પેન્શનર મિત્રોએ કરેલી જે રીટ પિટિશન છે, અપીલ છે, એના અંગે વ્યવસ્થિત ગાઈડલાઇન ગુજરાત સરકારશ્રીના વિવિધ વિભાગો દ્વારા પોતાના તાબાના ખાતા દ્વારા કચેરીને આ અંગેની સૂચનાઓ જે તે વિભાગ દ્વારા મળેલી છે. એટલે જો તમે નામદાર અદાલતનો આશ્રય લઈ અને તમારી ફેવરમાં ચુકાદો મેળવેલો હશે તો તમારા નિવૃત્તિ સમયની કચેરીના ખાતાના વડા, વિભાગના વડા દ્વારા તમારા કચેરીનો તમારે સંપર્ક સાધવો. એ જે કંઈ સૂચના આપે એ મુજબ રિવાઇઝ પેન્શન કેસ તૈયાર કરવાની કામગીરી કરવાની થાય છે. તો તમારે આ અંગે તિજોરી કચેરીમાં નથી જવાનું, પરંતુ તમારી નિવૃત્તિ સમયની કચેરીનો સંપર્ક સાધવાનો છે. જો તમે નામદાર અદાલતનો આશ્રય લીધેલો હશે તો અને તમારું નિવૃત્તિ તારીખથી અથવા તો તમારા નિવૃત્તિ પછીથી આ જે ચુકાદો આવેલા એની આગળના ત્રણ વર્ષ સુધીનો પેન્શન તફાવત મળવા માટે વિવિધ પ્રકારની કેટેગરી સરકારશ્રીએ નક્કી કરેલી છે. પણ આ અંગે તમારે તમારી જે જાણકારી મેળવવી છે માત્ર ને માત્ર તમારી નિવૃત્તિ સમયની કચેરી મારફત મળશે, એ સિવાય બીજે ક્યાંયથી તમે જાણકારી નહીં મેળવી શકો. તો આ હતી ત્રીસમી જૂનના સંદર્ભમાં જે કંઈ જે કાલ્પનિક ઇજાફો આપવાનો છે એ અંગેની માહિતીની વાત હતી મિત્રો. તો આજના દિવસ પૂરતી આટલી ચર્ચા રાખીએ. ફરીથી પાછા આપણે જે કાંઈ વિશેષ જાણકારી આપની સુધી પહોંચાડવાની હશે એ અંગે તાત્કાલિક આપનો સંપર્ક સાધીશું, આ માધ્યમથી તમને જાણકારી આપીશું. ત્યાં સુધી ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એ અંગેની લાખ લાખ શુભેચ્છા સહ આપના ચરણોમાં વંદન સાથે આપના માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચુકવણા કચેરી રાજકોટને વિદાય આપો મિત્રો. અસ્તુ, ફરીથી પાછા મળીશું.